નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ જીરામાં આવતા સૌથી ખતરનાક રોગ સુકારો વિશે. ઘણા ખેડૂત ભાઈઓનું જીરું એકદમ સારું દેખાય અને અચાનક છોડ સુકાઈ જાય તો સમજી જજો કે આ સુકારો રોગ હોઈ શકે છે. આ વિડીયોમાં આપણે જાણશું લક્ષણો, કારણો અને સૌથી મહત્વનું, સુકારો રોકવાની સાચી અને અસરકારક રીતો. સુકારાના લક્ષણો. મિત્રો, સુકારો રોગના લક્ષણો ધ્યાનથી ઓળખવા ખૂબ જ જરૂરી છે. શરૂઆતમાં છોડ થોડો મરઝાયેલો લાગે, પછી પાંદડા પીળા પડી જાય, આખો છોડ અચાનક સુકાઈ જાય, ખેતરમાં ટોળામાં છોડ સુકાતા દેખાય, જમીનમાંથી છોડ ખેંચીને જોતા મૂળ કાળી કે ભૂરી સડી ગયેલી હોય, ફૂલ કે દાણા આવવાના સમયે નુકસાન વધારે થાય. જો તમારા ખેતરમાં આવા લક્ષણો દેખાય તો તરત સારવાર જરૂરી છે. સુકારો થવાના મુખ્ય કારણો. હવે વાત કરીએ કારણોની. આ રોગ ફૂગથી ફેલાય છે. વધારે પાણી ભરાવું, એક જ ખેતરમાં વારંવાર જીરું વાવવું, બીજ ઉપચાર ન કરવો, ભારે અને નિકાસ વગરની જમીન, ઠંડુ અને ભેજવાળું વાતાવરણ, આ બધા કારણો મળીને સુકારો રોગને આમંત્રણ આપે છે. સુકારો ક્યારે વધારે આવે? મિત્રો, સુકારો રોગ ખાસ કરીને પચીસથી પચાસ દિવસના પાકમાં, ફૂલ આવતી વખતે, દાણા ભરાવાના સમયે વધારે જોવા મળે છે. એટલે આ સમયગાળા દરમિયાન ખેતર પર ખાસ નજર રાખવી. રાસાયણિક નિયંત્રણ. હવે આવીએ મહત્વના ભાગ પર, ઉપાય. બીજ ઉપચાર. વાવણી પહેલા કાર્બેન્ડેઝિમ બે ગ્રામ પ્રતિ કિલો બીજ અથવા ટ્રાઇકોડર્મા દસ ગ્રામ પ્રતિ કિલો બીજ બીજ ઉપચાર કરશો તો પચાસ ટકા રોગ પહેલેથી જ અટકી જશે. રોગ દેખાય પછી કાર્બેન્ડેઝિમ એક ગ્રામ, મેન્કોઝેબ બે ગ્રામ પ્રતિ લીટર પાણીમાં ભેળવો અને જમીનમાં ડ્રેન્ચિંગ કરો. ખાસ ધ્યાન રાખજો, છોડ પર સ્પ્રે નહીં, પણ જમીનમાં પાણી ફેલાવવું. જૈવિક અને કુદરતી ઉપાય. જૈવિક ખેતી કરનારા મિત્રો માટે ટ્રાઇકોડર્મા બે દશાંશ પાંચ કિલો પ્રતિ એકર ગોબર ખાતર અથવા વર્મિકોમ્પોસ્ટ સાથે આપો. નીમખોળ એકસો કિલો પ્રતિ એકર, દસ ટકા ગોમૂત્રનું દ્રાવણ જમીનમાં આપો. આ ઉપાયો જમીનમાં રહેલા ફૂગને નાશ કરે છે અને પાકને સુરક્ષિત રાખે છે. ખાસ સલાહ અને સમાપ્તિ. મિત્રો, સુકારો રોગમાં બચાવ એ જ સૌથી મોટો ઉપાય છે. રોગ લાગેલ છોડ કાઢી નાશ કરો, પાણી ભરાવું ટાળો, પાક ફેરફાર જરૂર અપનાવો. વાવણી પહેલા બીજ ઉપચાર ક્યારેય ન ભૂલો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ખેડૂત મિત્રોને આવી માહિતી જોઈએ તો કોમેન્ટમાં જરૂર લખજો. જય કિસાન.